હવે શાળાને લઈને જો એવા સમાચાર સામે આવે કે ત્યાં ચોરી કરવાનું શીખવાડાઈ રહ્યું છે બાળકોને સામેથી કહેવામાં આવે છે કે તમે પરીક્ષામાં ચોરી કરો તો હવે આને શું સમજવાનું અને એ સ્કૂલનું નામ છે ત્રંબા ગામની પોપ્યુલર સ્કૂલ નમસ્કાર તમે જોઈ રહ્યા છો અવર રાજકોટ ધોરણ બારની સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓની અત્યારે બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે અને આ પરીક્ષા વચ્ચે એવા સમાચાર સામે આવ્યા કે બાળકોને સામેથી તેવું કહેવાઈ રહ્યું છે કે તમે પરીક્ષામાં ચોરી કરો તેના કેટલાક ફોટોઝ અને ચેટ પણ અત્યારે વાયરલ થઈ છે બોર્ડની પરીક્ષામાં કોપી આપીને ચોરી કરાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે કોઈકે શિક્ષણ બોર્ડને ઈમેલ મારફતે આ ફરિયાદ કરી હોવાનું પણ સામે આવ્યું છે હું ત્રંબા ગામના પોપ્યુલર સ્કૂલમાં પરીક્ષા આપવા જાઉં છું અત્યારે હાલમાં ગુજરાત બોર્ડ ચાલી રહ્યું છે કોમર્સની પરીક્ષા આપું છું ને ત્યાં બાળકો ચોરી કરતા હોય છે અમે ત્રણ ચાર વાગ્યા સુધી વાંચી તો અમારો શું વાગ અમને નહીં મળવો જોઈએ એ બધા ચોરી કરીને પાસ થાય સારા ટકા લાવે સારા માર્ક લાવે અમે મહેનતથી પાસ થાય છે ત્યાં વોશરૂમ દ્વારા ચોરી થાય છે બે ત્રણ બાળકોને એક હારે વોશરૂમ મૂકે તેના રિલેટિવ હોય કે તેની સ્કૂલના હોય તો એને બે ત્રણ હારે જવા દે અમારે એકવારમાં પણ ના પાડી દે છે બધા પેપરમાં ચોરી તો થાય જ છે ઈકોને ને બે બેમાં થઈ હતી બેમાં માઇક્રોકોપી દ્વારા થઈ હતી માઇક્રોકોપીમાં એકથી વીસ એમસી દસ વીએસકી હતા ને બધા પ્રશ્નના મુદ્દાઓ હતા એ મુદ્દાઓ દ્વારા અંદર તો આપને લખી શકે એ મુદ્દાઓ કહી દે તો એમાંથી બધું લખી શકે પરીક્ષા સમય થઈ ચાલુ થાય ત્યારથી તો દોઢક કલાક જેવું જવા દે પછી એના બાળકો જ વોશરૂમ જાય અમને કોઈને અત્યારે એ સમયમાં જવા દેતા નથી વોશરૂમ અમારા ક્લાસમાં ઘણા પોપ્યુલર વાળા છોકરાઓ છે જ તે એવી રીતે લખે ને મેડમને પણ ખબર ન હોય અમે બાજુમાં બેઠા હોય અમને તો ખબર પડી જાય મેડમ દ્વારા દેખાય તો મેડમ કાંઈ બોલે નહીં એ એના બાળકોને કાંઈ પણ કોઈ પ્રકારની વાતચીત કરે નહીં સ્કૂલના અધિકારીઓની ચર્ચા તો સાંભળી છે પણ જોયા નથી આજ અમને ન્યાય મળવો જોઈએ અમે ત્રણ ચાર વાગ્યા સુધી રાતે વાંચી આખી રાત મહેનત કરી તો અમારો શું વાક એ બધા ચોરીથી પાસ થાય અમે મહેનતથી પણ પાસ સરખા નથી થઈ શકતા અમારે માર્ગ જોઈ છે હું બોર્ડના બે હજાર પચીસમાં વર્ષમાં ભણું છું અને પોપ્યુલર સ્કૂલમાં ભણું છું આ છેલ્લા બે પેપરથી અમે જોઈ છીએ કે મારી બાજુમાં અને મારી આગળ માઇક્રોકોપીઓ આવે છે પહેલાં મને શંકા કે કાગળિયા છે પણ ના માઇક્રોકોપી આવી અને છેલ્લે અમે બહારે નીકળીને ત્યારે પણ માઇક્રોકોપી દ્વારા ખીચામાં નાખીને અથવા રૂમલમાં સંતાડીને લઈ જવામાં આવે છે ત્યાંનો એક સ્ટાફ ગણાવીને સપલ્યુ હાથમાં હોય છે કાંઈ કાગળિયા હોય છે ત્યાં આવીને ઇશારા કરી જાય છે બારે જાય છે ત્યાર પછી બાળકો ઘડીએ ઘડીએ કોપ્યુલરના બારે જાય છે અમે વોશરૂમની રજા માગીને અમને ના પાડી દઈએ છીએ પણ એના એક હારે બે બે ત્રણ ને જવા દે છે એ ત્યારે અમને શંકા ગઈ તો પછી આવ્યા ને અમે એના ઉપર ધ્યાન રાખ્યું ને એની પાસે માઇક્રોકોપી હતી અને હાથમાં લખીને જાય જેને જે પ્રશ્ન ન આવડતો હોય અને પછી તેના મુદ્દા આવી જાય છે એની પાસે એટલે ટૂંકમાં એની પાસે પેપર પહેલાંથી ખોલેલું આવી જાય છે આ જે એકાઉન્ટનું પેપર હતું પણ આજે તો એને સ્કોડની બીક હતી એટલા માટે તે સાવ છેલ્લે છેલ્લે અડધી કલાકની વાર હતી ને ત્યારે તેને ચોરી કરાવી હતી આઈ થિંક તો એને માઇક્રોકોપી નહોતી પણ સેમાં લખી દેવામાં આવ્યું હતું અને બી ના એકોમા પેપરમાં કઈ દેશનું દોઢ કલાક થાય પછી તેના બાળકો વોશરૂમ જાય અને માઇક્રોકોપ્યુ લઈ આવે છે જે બાળકો જાય તે બધાને માઇક્રો કોપી આપવામાં આવે છે આ બાબતે મેં પણ જોયું છે સુપરવાઇઝર આમ સહી કરતા હોય જોવે છે તોય પણ કાંઈ બોલતા નથી અને અમારા આજુબાજુ બીજા કોઈ બાજુમાં જોઈ તો એને કહી દે છે આમાં એવું લાગે છે કે સુપરવાઇઝર પણ એના જ લાગે છે વિદ્યાર્થી તરીકે અમારી એ જ માંગણી કે રાતે અમે ત્રણ ત્રણ ચાર ચાર વાગે લગ્યા એમાં રીડિંગ કરી છે અમે મહેનત કરી છે પણ અમને પાસ થવાની આશા છે અમે પાસ થઈ સાત ટકે પછી ચોરી કરીને પાસ થઈ એમને નો અમારી મહેનત ઉપર પાણી જાય અમે મહેનત કરીને ચોરી ઉપર કરે છે આ વાત સાચી જ છે કેમ કે આના સ્કૂલના મળેલા છે બધા એક સાથે બધાને કોપીઓ આપે છે અને ભેદભાવ રાખે છે અમારે અને બીજી સ્કૂલ વચ્ચે ત્રંબા ગામની શાળામાં માસ્ક કોપી કેસનો આ કારસ્તાન ચાલતો હોવાની ફરિયાદ થતા શિક્ષણ જગતમાં ખળભળાટ મચ્યો છે સૂત્રો દ્વારા એવું જાણવા મળ્યું છે કે અન્ય સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા આ મામલે હાલ બોર્ડ સમક્ષ ફરિયાદ કરવામાં આવી છે હવે આમાં જે મહેનત કરી છે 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 અને અને પરીક્ષા આપી રહ્યા તેમને શું શું સમજવાનું તેમની સાથે તો અન્યાય થયો તેવું કહેવાય માત્ર હોર્ડિંગ બોર્ડમાં ઊંચા ઊંચા માર્ક્સ દેખાડવા માટે જ આ કરાયું હશે કે પછી આ તેમની નબળાઈ દેખાડે છે ભણતરની એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે એક વિદ્યાર્થી કોપીમાંથી લખીને વોશરૂમમાં મૂકી આવે બાદમાં બીજો વિદ્યાર્થી તે ચિઠ્ઠી લઈને આવે અને તે પેપરમાં લખે નોંધનીય છે કે અત્યારે આ મામલાની ગંભીરતા લેતા રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ પણ આપી દીધા છે અને એવું પણ સામે આવ્યું છે કે જો સીસીટીવીની તપાસમાં કોઈ ગેરરીતિ જણાશે તો આ સ્કૂલ પર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવશે આ સાથે જ શાળાના મહિલા સંચાલિકાએ પોતે કહ્યું કે શત્રુ દ્વારા આ કાર્ય કરાયું છે અને સામે બોર્ડનું પરીક્ષા કેન્દ્ર અન્ય જગ્યાએ આપવાની પણ તેમણે તૈયારી બતાવી છે જોકે હાલ તેમણે સીસીટીવી મુદ્દે કોઈ વાત નથી કરી આ વિષય પર તમારા શું મંતવ્ય છે એ કમેન્ટમાં જણાવજો અને આવી જ અવનવી અપડેટ્સ માટે હવે રાજકોટના પેજને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા નમસ્કાર